બે વિસ્તારમાં આવેલ કોલીવાડા વિસ્તારમાં ગુલિસ્તાન સોસાયટી અને ફળિયામાં ભૂગર્ભ ગટરના ગંદા અને દુર્ગંધ મારતા પાણીના કારણે આ વિસ્તારમાં રહેતા સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે

કોઈ કાયમી અહીં રહેતા સ્થાનિકોને સતાવી રહ્યો છે પારાવાર ગંદકીના કારણે રોગચાળાના ભરડામાં કોઈ પરિવાર મુકાઈ જાય તો તેનો જવાબદાર કોણ સ્થાનિકોની એક જ માંગ છે કે ભૂગર્ભ ગટરમાંથી ઓવરફ્લો થતું ગંદુ પાણી બંધ કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે જો નગરપાલિકા દ્વારા સમસ્યાનું સમાધાન નહીં કરવામાં આવે તો સ્થાનિકો નગરપાલિકા કચેરીનો ઘેરાવ કરી તાળાબંધી સુધીના કાર્યક્રમો કરશે તેવું પણ જાણવા મળી રહ્યું છે ત્યારે ઝાલોદ નગરપાલિકા તંત્ર આ બાબતે યોગ્ય પગલા ભરે તે જરૂરી બન્યું છે